જય માતાજી, બધા મજામાં મજામાં છો? મારા આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. ચા નાસ્તો કરવાનો છે. બા બનાવે થેપલા. આજ બાએ ગરમા ગરમ થેપલા ઉતરે છે. તમારે કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાઓ, ગરમા ગરમ ચા અને થેપલા. આજે થોડાક લેટ ઉઠ્યા જો. આજ સુરત દાદા ઉગી ગયા છે, તો હજી અમે ઘરમાં જ છે, એમ કે ટાઈટ ફૂલ.
નાસ્તામાં થેપલા લે, થેપલા લઈ લે, ઉભા લઈ લે, એ બધા લઈ લે, એટલે બીજા ઉતરે એમ દેતી જઈશ. તમે ચાલો.
ચા નાસ્તો કરી લીધો ને હવે એનર્જી મેળવી લીધી છે ને હવે આપણે ફળિયા વારવાનું અત્યારમાં ચાલુ કરવાનું છે. જો આખું મેદાન દેખાય ને, આખું મસ્ત ક્લીન કરવાનું. રોજ વારતા જાય. આજ થોડુંક મોડું થઈ ગયું છે, ટાઈટ બહુ હતી ને એટલે આજ વહેલા નથી ઉઠ્યા.
હમ
એટલે અત્યારમાં છે ને પેલા આપણે આખું ફળિયું વારી નાખવું, બરાબર? અહીંથી જ શરૂઆત કરવી. ફળિયા બળિયા વારીને પછી વાસણ ને એવું બધું ધોઈશું, કેમ કે ટાઈટમાં અત્યારમાં વાસણ તો નથી ધોવાય. હમણાં થોડીક રહે એમ તો ઉઠીને પહેલાં તો ચા નાસ્તો કરીને રોજ ફળિયું વારવાનું હોય. પણ અત્યારમાં જો ટાઈટના ફૂલે ફૂલ અકળાઈ ગયા છે, તો કે બેઠા હે.
હા,
તેલ નાખી દીધું બાય, તેલ પાછા નાખી હેરાન કરો જેવું તેવું નહીં. બા ગયા તા શાકભાજી, જો શાકભાજી લઈ આવ્યા. અત્યારે શું લાવ્યા શાકભાજી?
આ બધું, આ તુવેરો, ટમાટર,
તુવેર લાવ્યા, મસ્ત ધાણા. ધાણા તો મને બહુ ગમે હો, લીલા લીલા ધાણા,
બધું તાજું તાજું છે. આ ટમાટર સબ દેખો, સાદું છે,
આદુ ને મરચાં ને ગાજર ને બધું લેવા.
બધું લઈ આવી.
અત્યારે શું શાક બનાવવાનું?
અત્યારે તો રીંગણા નથી બનાવવા.
રીંગણા,
હમ ખાને એ હા, એ એવું કરે
પાછા ભરેલા રીંગણા. પ્રોગ્રામ થાય છે ભરેલા રીંગણાનો, મજા આવશે.
રીંગણા.
ગયો દોઢ અને બાએ શાક બનાવવાના હતા ને રીંગણાનું, પણ રીંગણાનું કેન્સલ કર્યું ને બાએ ભરેલા બટેકાનું શાક બનાવ્યું જોરદાર.
હા,
જો અમે બધા બે ગયા જમવા. જો આ બટેકા રહ્યા ને, આમાં બાએ મસ્ત તીખો મસાલો ભર્યો હે બટેકાના, અને રીંગણામાં નથી ભર્યો, બટેકામાં એમ ટૂંકમાં.
હમ હા,
પછી ઉપર મસાલો છાંટી દીધો, શાક જોરદાર થઈ ગયું.
હમ
સાથે સિંગ ભજીયા ને મૂળા ને થેપલા ને રોટલી અને દેશી આપણો ગળ છે, ખબર હે?
એ કેટલું છે એ?
બાએ ગાજર સુધાર્યા હે ને બાએ બેસી ગયા જમવા. બા એમ કહે છે હાલો કે બધા જમવા,
હાલો.
તો બાએ જમી લે ને અમે જમી લઈ.
હા હા,
હવે જ્યાં જ્યાંથી વીડિયો જોતા હોય ત્યાંથી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા ન.
આવજો.
અત્યારે બનાવવાના છે આપણે મેથીના ભજીયા, બટાકાના ભજીયા અને મરચાના ભજીયા. અને પહેલાં તો મારે છે ને આ બધી મેથી બીટી નાખવાની, આટલી બધી છે જુઓ તમે. આ મેથી મારે ક્યારે બીટી રહીશું, હજી તો મેં કહ્યું ને બીટું, આટલી જ બીટાણી છે જુઓ. પછી આના મસ્ત બનાવવાના છે ભજીયા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. મેથી બીટાઈ ગઈ મિત્રો, અડધી કલાકે હું મેથી બીટી ગઈ.
મેથી બીટાઈ ગઈ, બટેકાની મસ્ત ઝીણી ઝીણી પતરી પાડી દીધી ને હવે બનાવવાના છે ગરમા ગરમ ભજીયા. જો બાએ પતરી મસ્ત ઝીણી ઝીણી, એટલે એમ કે પાતરી પાતરી મસ્ત સરસ મજાની સુધારી દીધી અને મેં મેથી.
હાઈ ક્લાસ.
એટલે હવે મારે બનાવવાના છે પહેલાં તો પતરીના ભજીયા.
હમ.
પતરીના ભજીયા બની જાય ને પછી મેથીના ભજીયા અને છેલ્લે મરચાંના.
પછી ઓલા. હમ.
તો હવે હું ભજીયા બનાવી નાખું.
હા.
ગરમ પતરીના ભજીયા મેં મસ્ત પાડી દીધા છે, જોઈ શકો છો તમે. તો હાલો, તમારે ભજીયા ખાવા હોય તો આવી જાઓ, મસ્ત મસ્ત પતરીના આવો. અને અહીંયા મરચાં કટિંગ કરી નાખ્યા છે, આના હમણાં બનાવું છું. જો જોરદાર પતરીનો ડોયો, ગરમા ગરમ જ પતરીના ભજીયા ઉતરે છે. જો અહીંયા આટલા તો બનાવી નાખ્યા છે અને ગરમા ગરમ ભજીયા ખાવા હોય તો તમે પણ આવી જાઓ, મજેદાર ભજીયા.
હમ.
બાએ તો જો ખાવાનું ચાલુ કરી દીધું. કેવા લાગે?
ટેસ્ટી છે. અરે, ટેસ્ટી લાગે. જો, મને તો બહુ ભાવે.
બાને ભજીયા બહુ વાલા છો. બાને ભજીયા એટલે હા, ભજીયા અને એક મંચુરિયન, એટલે બાને કાંઈ બીજું ન જોઈએ.
હમ બહુ ખાતે ભજીયા. હા, એ બહુ ભાવે. હાઈ ક્લાસ છે.
હમ મેથીના થઈ ગયા ગરમા ગરમ મેથીના ભજીયા. મસ્ત મસાલો બનાવ્યો છે, જોઈ શકો તમને પણ મોઢામાં પાણી આવી જાય હો ગાઈસ. ભજીયા મેથીના એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો, જુઓ ગરમા ગરમ ભજીયા મેથીના.
અરે, એ તો સરસ લાગે.
અને બા જો મારી ચિપ્સ તળી હતી ને, એટલે એમાં મરચું મીઠું છાંટે છે મસાલો. ચિપ્સ, મેથીના ભજીયા અને બટેકાની પતરી. હવે એક ખાલી મેથીના ભજીયા જ રહ્યા, પતરીના બની ગયા, ચિપ્સ બની, હજી મરચાના બાકી છે. જો મરચાના બાકી છે. હવે ફટાફટ ભજીયા બનાવી નાખું.